હેલો ફ્રેન્ડ્સ, હું છું જીનલ સુતરિયા અને તમારા બધાનું સ્વાગત છે Gujarati Rasoduમાં. તહેવારો માટે એકદમ છૂટી છૂટી lapsi બનાવીશું, તો એના માટે એક કપ કરકરો લોટ લીધો છે ઘઉંનો, એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ મુઠ્ઠી પડતું મોણ હોય તો જ lapsi સારી બને છે. ત્યારબાદ જો lapsiનું એકદમ પરફેક્ટ માપ જાણવું હોય તો જેટલો લોટ હોય તમારી પાસે એટલું જ પાણી એડ કરવાનું છે. એટલે અહીંયા મેં એક વાટકી લોટ લીધેલો છે તો એક વાટકા જેટલું જ પાણી લીધેલું છે અને એનાથી અડધો ગોળ લેવાનો છે. એટલે કે એક વાટકી લોટ છે તો અડધી વાટકી જેટલો મેં છીણેલો ગોળ એડ કરેલો છે. આ માપથી તમે જો lapsi બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે તમારી lapsi. ત્યારબાદ પાણીને એકદમ સારી રીતે ચારથી પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. ત્યારબાદ એક ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે અને થોડું જાયફળ છીણીને એડ કરવાનું છે અને ત્યારબાદ આપણે જે મોણ નાખીને તૈયાર કરેલો લોટ છે એ એડ કરી દેવાનો છે. ત્યારબાદ આવી રીતે વેલણની મદદથી કાણા પાડી દેવાના છે અને ઢાંકીને પાંચ મિનિટ માટે ધીમા ગેસ પર કૂક થવા દેવાની છે. વેલણની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે, ક્યાંય પણ કોરો લોટ ના રહેવો જોઈએ. અને ત્યારબાદ આપણે એક જાડા તળિયાવાળી લોઢી લેશું અને એની ઉપર આપણે પેન lapsiની મૂકી દઈશું અને બે ચમચી જેટલું ઘી એડ કરશું અને એકદમ ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને બફાવા દઈશું. ત્યારબાદ તમારે ચપ્પાની મદદથી આવી રીતે lapsiને ફાડવાની છે, તો જ તમારી lapsi એકદમ છૂટી છૂટી અને દાણેદાર બનીને તૈયાર થશે. તો આ સ્ટેપને બિલકુલ પણ સ્કીપ ના કરવું. તો તૈયાર છે આપણી ગુજરાતી ટ્રેડિશનલ lapsi, જે દરેકના ઘરમાં વાર તહેવારે અથવા તો સારા કામમાં બનતી જ હોય છે. હવે એને ગરમા ગરમ સર્વ કરી દઈએ. તો ઉપરથી થોડા કાજુ બદામના ટુકડા એડ કરી દીધા છે, થોડી સૂકી દ્રાક્ષ એડ કરી દીધી છે અને સાકર અથવા તો ખાંડ એડ કરી દેવાની છે. એનાથી બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો વીડિયો ગમ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.